14 નવેમ્બરે બાળ દિવસ એટલે કે ચિલ્ડ્રન ડે તરીકે ઉજવવામાં આવે છે. ભારતના પહેલા વડાપ્રધાન પંડિત નહેરુ અને બાળકો જેમને હુલામણા નામથી ઓળખે છે તેવા ચાચા નહેરુનો જન્મ 14 નવેમ્બર 1889માં થયો હતો. તેમના જન્મદિનને બાળદિન તરીકે ઉજવવામાં આવે છે. ચાચા નહેરુને બાળકો પ્રત્યે અપાર પ્રેમ હતો. તેઓ હંમેશા કહેતા કે કદાચ મારી પાસે માણસો માટે સમય નથી, પરંતુ બાળકો માટે છે. પંડિત નહેરુ એમ પણ કહેતા હતા કે આજના બાળકો આવતીકાલનું ભારત બનાવશે. જે રીતે આપણે તેમને ઘડીશું એવી જ રીતે તે રાષ્ટ્રનું નિર્માણ પણ કરશે. આજે વડોદરામાં વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતના પ્રથમ વડાપ્રધાન, દેશના નિર્માતા અને બાળકોના ચાહીતા એવા ચાચા નહેરુ એટલે કે પંડિત જવાહરલાલ નહેરુની જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ, વિપક્ષના નેતા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો આ કાર્યક્રમમાં જોડાયા હતા. વડોદરા શહેરના કીર્તિસ્તંભ નહેરુ ભવન ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન, સૌથી લાંબુ 1947થી 1964 સુધી ભારત દેશની, જ્યારે સ્વતંત્ર દેશની અંદર એક સોય નથી બનતી, જે આજે વિકસિત ભારતના પાયો નાખનાર, વિકસિત ભારતનું ઘડતર કરનાર પંડિત જવાહરલાલ નહેરુજી, એમનો આજે જન્મદિવસ છે. 1889માં અલ્હાબાદમાં જન્મેલા પંડિત જવાહરલાલ નહેરુનું બીજું નામ એ ચાચા નહેરુ છે. તેઓને બાળકો ખૂબ પ્રિય હતા, એટલે આજે તે બાળ દિન તરીકે પણ તેઓના જન્મદિવસને આપણે ઉજવીએ છીએ. ત્યારે ભારત દેશમાં આજે જે પણ કોઈ સુવિધાઓ છે, મોટી મોટી એમ્સ હોય કે હવાઈ મથક હોય કે રેલવે મથક હોય કે આધુનિક સમયના ઉદ્યોગો હોય કે મોટી મોટી કંપનીઓ હોય કે ખેડૂતો માટેની કામગીરી હોય કે દરેક કામગીરી એ પંડિત જવાહરલાલ નહેરુજીના નેતૃત્વમાં હતી. પોતે ધનાઢ્ય પરિવારના હતા, છતાં પણ આ દેશની આઝાદીમાં પોતે લાકડી પણ ખાધી છે અને જેલવાસ પણ ભોગવેલો છે. ત્યારે હું આજના દિવસે તેઓને નમન કરીને વંદન કરું છું. અને આજના દિવસે એટલું તો હું ચોક્કસ કહીશ કે આજે જે લોકો પંડિત જવાહરલાલ નહેરુએ આ ભૂલ કરીને તે ભૂલ કરીને કહેનારા લોકોને ખબર હોવી જોઈએ કે તમે જે વિમાનોમાં ફરો છો, તમે જે હવાઈ જહાજમાં, હેલિકોપ્ટરોમાં ઉડો છો, એ તમામ એ પંડિત જવાહરલાલ નહેરુની દેન છે. અને આ દેશનો આજે વિકાસનો પાયો જે તમને મજબૂત લાગે છે, અર્થતંત્ર જે મજબૂત છે, એ પંડિત જવાહરલાલ નહેરુની આ દેન છે.
આઝાદ ભારતના પ્રથમ વડાપ્રધાન, કે આપણે સૌ તો કલ્પના પણ ના કરી શકીએ કે આ ભારત દેશને કેવી રીતે આઝાદી મળી અને આઝાદી બાદનો ભારત દેશ બનાવો.
એવા પંડિત જવાહરલાલ નહેરુની દૂરંદેશીને, દીર્ઘદ્રષ્ટિને સલામ કરીએ છીએ. આજે એમની જન્મ જયંતિએ વડોદરા શહેર કોંગ્રેસ પરિવારે અહીં અમે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. એમને કોટી કોટી વંદન કરીએ છીએ. દેશની આઝાદી પહેલાના યોગદાનમાં મોતીલાલ નહેરુ મહાત્મા ગાંધીને પાસે જઈને એમની તમામ સંપત્તિ અને યુવાન પુત્ર પંડિત જવાહરલાલ નહેરુને મહાત્મા ગાંધીને સોંપ્યા હતા દેશની આઝાદી માટે. અને જે અંગ્રેજો આ દેશમાં રાજ કર્યું, જે અંગ્રેજો આ દેશમાં વેપારના નામે આવ્યા હતા, આપણે એવું કહેવાય કે જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હે બસેરા, વો bharat દેશ હે મેરા. સોને કી ચિડિયા આપણે bharat દેશને કહેતા હતા. અને એ bharat દેશમાં અંગ્રેજો વેપારના નામે આવ્યા, લૂંટીને જતા રહ્યા. અને એવા સમયમાં આ દેશમાં જ્યારે પ્રથમ વડાપ્રધાન આઝાદી પછી પંડિત જવાહરલાલ નહેરુ બન્યા, આ દેશમાં ટાંકણી પણ નથી બનતી, અને એવા સમયે એમને ધુરા સંભાળી. એમની દૂરંદેશીને સલામ છે. એમને જે આધુનિક ભારતના આપણે સ્વપ્નદ્રષ્ટા કહીએ છીએ, કારણ કે જે IIT, IIM, AIIMS, DRDO, ISRO, આ બધાની જે સ્થાપના થઈ, આજે 1951માં આઈઆઈટી ખડગપુર હોય, કાનપુર હોય, મુંબઈ હોય, જે ટેકનોલોજી ક્ષેત્રે અને શૈક્ષણિક ક્ષેત્રે દેશને આગળ લઈ ગયું.